હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો અને મજામાં જ છો. તો આજ કાવ્યાબેને ઇન્ટ્રો આપ્યો છે અને બધાને જય ગોપનાથ, જય માતાજી, જય મેલડીમાં, જય ચામુંડામાં. તો આજ છે ને તમને અમારું ગામની નવરાત્રિ દેખાડવાની છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો ગમે તો એક લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો કાવ્યાબેન, શું કહેશો?
કઈ
કાંઈ નહીં કેવું તો કે
બધાને એટલી કોમેન્ટ કરજો.
હો હો હો. હા, એ વાત સાચી જ છે ને, પણ એમ જેવા જ કપડા છે કા હોળી કાલના લુગડા એવા જ હતા ને, તો પછી.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મન માયા લગાડી રે. એને મને માયા લગાડી મારા એને મને માયા લગાડી મારવાલા. હે સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડશે, એને મન માયા લગાડી રે. હે સુદામાનો મિત્ર મારો રાજા રણ છોડશે, એને મન માયા લગાડી રે. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મન માયા લગાડી રે.
હે એને મને માયા લગાડી મારા વાલા. હે દ્વારકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એને મન માયા.